પૂર્ણ વિસ્તારમાં મુસ્લિમ સમાજની મહિલાઓ દ્વારા કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મહિલાઓને સનાબીલ ચારસતા પાસે ભેગી થઈને કેન્ડલ હાથમાં લઈને બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો તેની સાથે જ નજમાબેન દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટના સરકાર માટે શરમજનક છે કાશ્મીરમાં સિક્યોરિટીનો અભાવ છે અને આ ઘટના બન્યા પછી સરકાર તાત્કાલિક એક્શન લે તેવી પણ માંગ કરી હતી તેની સાથે જ હિન્દુ મુસ્લિમ ભાઈચારાની વાત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી સુરતમાં હિન્દુ મુસ્લિમ એક થઈને વસવાટ કરી રહ્યા છે પરંતુ આ હુમલામાં રાજનીતિક મુસ્લિમ સભી બહેર ભાઈ જમા હોય હૈ હમ પહેલ ગામ મેં કશ્મીર મે હમલા હુઆ આતંકી હમલા હુઆ સરકાર गुंजाइश है कि वो जो आतंकी हमले के आतंकी है उसके ऊपर कुछ कार्रवाई कहे करे और हम लोगों इस कैंडल मार्च से हम जताना चाहते हैं कि हम तमाम जो शहीद हुए जो 26 लोग आतंकियों के हमले से जिसकी दर्दनाक मौत हुई है हम उनके गम के साथ है और हम तमाम भारतीय एक साथ है हम तमाम भारतीय उनके जो भी दर्द, दर्द के हम उसका ये करते हैं कैंडल मार्च से और हम लोग चाहते हैं कि सरकार श्री कुछ भी करके इस बार आतंकियों को पकड़े और उसको कड़ी से कड़ी सजा अंदाज़े हजार हजार से बहने तक बहने जमा हुई मैं इस चैनल के माध्यम से तमाम लोगों को तमाम भारतवासियों को एक यही संदेश देना चाहूंगी कि हम कॉन्स्टिट्यूशन के साथ है संविधान के साथ है और हमें न्याय चाहिए तमाम भारतीयों को न्याय चाहिए हम सब भारतवासी एक है और हम तमाम जो शहीदों बेदर्दी से कत्ल किए जा रहे हैं और मारे जा रहे हैं उन तमाम जो जुल्म के शिकार हो रहे हैं हम तमाम उन सब मजलूमों के साथ हैं मारो नाम मुमताज मुल्ता चौरियासी अंदर वार्ड नंबर तीस ऊन गांव खाते आज प्रोग्राम रखो है प्रोग्राम शे। जे बावी बावी से जो तारीख बीस अप्रिले શ્રદ્ધાંજલિ આપી છે આજે અમે લોકો ભારત સરકાર સામે એક સવાલ ઉઠાવીએ છીએ કે આપણા ભારત દેશની અંદર આતંકવાદી જયારે હુમલો કરે છે ત્યારે કાશ્મીર ની અંદર પાંચ લાખ નું લશ્કર હોય છે ભારત દેશની અંદર નવ લાખ ના લશ્કર ની અંદર

તો રાજીનામું આપે પબ્લિક ના ભરોસે આતંકવાદી ને તો શોધી સજા કરશે આવું આ દેશના સાથે જાય એ અન્યાય કરે થાય છે ભારત સરકાર સાથે નમ્ર વિનંતી છે કે આતંકવાદી ને જલ્દી થી જલ્દી શોધવામાં આવે અને કડક માં કડક એવી સજા કરવામાં આવે કે જેથી આવનારા બીજા જો આતંકવાદી હોય તો એના માટે એક સબક બની રહે જય ભારત જય હિન્દ